જય શ્રી રામ દોસ્તો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. લૂથી બચવા શું કરવું જોઈએ? જ્યારે લોકોએ લૂ લાગવાથી બચવા માટે ખાસ શું શું કાળજી રાખવી જોઈએ તે અંગે ડૉક્ટર જિજ્ઞેશ વાઘજીએ જણાવ્યું છે કે આ પ્રકારના તાપમાન દરમિયાન બપોરે બારથી ત્રણ સુધી લોકોએ કામ સિવાય ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ, કારણ કે આ સમય દરમિયાન સૂર્યનો સીધો કિરણો જમીન ઉપર પડતા હોય છે, જેના કારણે જે તાપમાન છે તે તાપમાન કરતાં બેથી ત્રણ ડિગ્રી વધુ તાપમાન આપનું શરીર છે તે અનુભવ કરતું હોય છે, કે જેના કારણે હીટ સ્ટ્રોક અથવા હીટવેવનો શિકાર લોકો થતા હોય છે. જેમાં ઘણી વખત લોકો રસ્તા પર હોશ ગુમાવી બેભાન થઈ પડી જાય છે, જેના કારણે અન્ય અકસ્માત થવાની પણ સંભાવનાઓ વધી જતી હોય છે. માટલાનું પાણી પીવું હિતાવહ. સામાન્ય રીતે વધારે પ્રમાણમાં તાપમાન વધે ત્યારે લોકોએ પુષ્કળ પ્રમાણમાં પાણી લેવું જોઈએ. એમાં પણ લોકોએ માટલાનું પાણી વધુ પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. જ્યારે બપોરના સમયે લોકોએ કામ સિવાય ઘરની બહાર ન નીકળવું જોઈએ, પરંતુ જો જવાનું થાય તો માથાના ભાગે ટોપી અથવા દુપટ્ટો સહિતની વસ્તુઓ બાંધવી જોઈએ અને કોટનના કપડાં પહેરવા જોઈએ. જે લોકો શ્રમિક હોય છે તેમણે આ પ્રકારના તાપમાન ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે બપોરના સમયે મોટાભાગે કામ કરવાનું ટાળવું જોઈએ. જો આવા સમયે તેઓ કામ કરતા હોય તો તાપમાનની અસર તેમના પર સુધી થાય તો તેઓ બેભાન થઈ શકે છે અથવા તો તેમને હીટવેવની અસર ખૂબ જ જલ્દીથી લાગી જાય છે. ઠંડા પાણીથી દૂર રહેવું જોઈએ. લોકો હાલમાં ગરમીથી બચવા માટે ઠંડા પાણી અથવા ઠંડા પાણીનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરતા હોય છે, પરંતુ આ પ્રકારના પીણા અથવા ઠંડા પાણીનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. જ્યારે ઘરના માટલા પાણી પીવું આવા સમયે ખૂબ જ હિતાવહ માનવામાં આવે છે. એવા પણ બપોરના સમયે ખૂબ જ ઠંડા પ્રકારના પ્રવાહી લેવાનું ટાળવું જોઈએ, કારણ કે શરીરમાં તાપમાનનું પ્રમાણ વધ્યું હોય એવામાં ઠંડુ પાણી અથવા ઠંડા કોલ્ડ્રિંક શરીરને અનુકૂળ આવતા નથી, જેના કારણે તે લેવાનું ટાળવું જોઈએ. જ્યારે આવા સમયે પેટ ભરીને ખાવાનું ટાળવું જોઈએ અને બહારનું પણ ખાવાનું ટાળવું જોઈએ. મુખ્યત્વે આ પ્રકારના વાતાવરણમાં લોકોએ નાળિયેર પાણી અથવા ઘરનું સાદું પાણી તેમજ ઓઆરએસ તેમજ ગ્લુકોઝ અને ઘરે બનાવેલા શરબત લે તો તે શરીર માટે હિતાવહ રહે છે. લૂ લાગે ત્યારે આ પ્રકારના લક્ષણો દેખાય. મુખ્યત્વે લૂ લાગવાના લક્ષણોની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં માથું દુખતું હોય તો અત્યંત પરસેવો પણ શરીરમાં વળતો હોય છે, તેમજ શરીરમાં બેચેની અનુભવાતી હોય છે. જ્યારે આ બધાની વચ્ચે અમુક વખતે કાળું દેખાવું અથવા તો ન પણ દેખાવું, ચક્કર આવી જવા તેમજ પગના સ્નાયુમાં કંપનનો અનુભવ થતો હોય છે. આ પ્રકારના લક્ષણો લૂ લાગવાની ઘટનામાં સામે આવતા હોય છે, જેમાં મોટાભાગે માથાના દુખાવાની સતત ફરિયાદ જોવા મળતી હોય છે. જ્યારે આ પ્રકારના લક્ષણો લોકોમાં દેખાય ત્યારે તાપમાંથી તેમને દૂર જતું રહેવું જોઈએ અને પોતાના શરીરના તાપમાનને મેન્ટેન કરવાનો સૌપ્રથમ પ્રયત્ન કરવો જોઈએ, જે ખૂબ જ હિતાવહ માનવામાં આવે છે. ત્યારબાદ સારવાર લેવી જોઈએ. જો આ વીડિયો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. પછી મળીશું એક નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી રામ, હર હર મહાદેવ.